चलिए शुरू करते हैं।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Hello guys, welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો ને? આ તમે જોઈ શકો છો કે આને જે મોટરની અંદર નાખીએ એ લાકડી કહેવાય, લાકડી કહેવાય, સ્ટીક કહેવાય, ગમે તે તમારી ભાષામાં બોલી શકો છો. અને આ લાકડી તમે વિચાર્યું હશે કે આ લાકડી મોટરની અંદર કેમ નાખવામાં આવે છે, આમાં શું થાય લાકડી નાખવાથી અને લાકડી ના નાખીએ તો પણ શું થાય. તો આજે એ બધું તમને આ વિડીયોમાં સમજાઈ જશે કે લાકડી ના નાખીએ તો શું થાય અને લાકડી નાખીએ તો શું ફોલ્ટ થાય. તો વિડીયોમાં બન્યા રહેજો અને આ વીડિયો તમે લાસ્ટ સુધી જોજો. તો આ તમે જોઈ શકો છો કે આ V6ની આ લાકડી છે, જેમ કે સ્ટીક કહેવામાં આવે છે. અને જે અલગ અલગ સ્ટીકો આવે છે, આ V9ની છે, આ થોડી પાતળી છે, આ થોડી જાડી છે. V9 એટલે એને જે 5 HPની મોટર આવે. આ તમે જોઈ શકો છો કે આ V9નું મોડલ કહેવાય. અને આ જે બહાર છે આ બંને મોટરો એ V6નું મોડલ કહેવાય અને V4નું, આ તમે જોઈ શકો છો આ V4નું મોડલ કહેવાય. તો એવા અલગ અલગ મોડલો આવે છે. અને આ લાકડી જે રોટરમાં કે સ્ટેટરમાં બેસાડવામાં આવે એ આ લાકડી હોય છે. એટલા માટે આ લાકડીનું કામ હોય છે કે આ જે કોયલ હોય છે, જે કોયલનો જે સેટ હોય છે એ વાયર બહાર ના આવે એટલા માટે આ હોય છે. એક્ઝામ્પલ, તમે આ લાકડી મોટરની અંદર નાખશો યા ના નાખો. અને આ લાકડી તમે જોઈ હશે કે કમસે કમ 1 મીટરની આવે, 2 મીટર, 1 મીટરની આવે છે અને કમસે કમ 2થી 2 ફૂટની આવે, 1 ફૂટની આવે, અલગ અલગ સાઈઝ આવે છે. અને આ લાકડીનું કામ હોય છે મોટરની અંદર જે સેટ હોય છે મોટરનો એ બેસાડીને અંદર ફિટ કરવાનો હોય છે. જેમ કે આ અંદર તમે જોઈ શકો છો કે લાકડી નાખેલી છે. તો આમાં ના દેખ, તો આ મોટરમાં ના દેખાયું હોય તો બીજી મોટરમાં તમને બતાવીએ. તો આ તમે જોઈ શકો છો કે મોટરની અંદર જે લાકડા નાખેલા છે, તો આ તમે જોઈ શકો છો. તો આવી રીતે મોટરની અંદર લાકડા નાખેલા હોય છે અને લાકડા ના નાખીએ તો આ જે વાયર છે, આ તમે જોઈ શકો છો, એ વાયર બહાર આવે તો જે આ તમે જોઈ શકો છો કે આ રોટર છે, એ રોટરને અથડાવાથી મોટર બળી પણ શકે છે. જે મોટર જે આ વાયર છે એનું ઇન્સ્યુલેશન છોલાઈ જાય તો મોટર બળી પણ શકે અને આ લાકડી ના નાખીએ તો એ રોટરથી સોલાવાથી મોટર બળી પણ શકે છે. અને તમારે આ સ્ટીક ના નાખવી હોય તો આ તમે આવું પેપર પણ તમે મોટરની અંદર નાખી શકો છો. એવું નથી કે આ લાકડી જ નખાય, પણ તમારે આ લાકડી હોય, જે સ્ટીક કહેવામાં આવે એ હોય તો તમારે સારું સારું, કેમ કે આ મોટર બળવાથી બચાવે. જે સ્લોટ પણ ખરાબ હોય એ એવું પણ બની શકે છે. અંદર અમુક ટાઈમે જે બુશિંગના લીધે જે સ્લોટ ખરાબ આવે છે મોટરની અંદર, જે તમને બતાવીએ તો વિડીયોમાં બન્યા રહેજો. જે આ મોટરની અંદર સ્લોટ આવે છે એ અમુક આગા પાછી થઈ ગયેલા હોય તો અંદર સ્ટીક ના જતી હોય તો તમે પેપરનો પણ ઉપયોગ કરી શકો છો. એવું નથી કે આ લાકડી જ હોય તો તમે motor rewinding કરી શકો. આવું પેપર હોય તો પણ તમે motor rewinding કરી શકો છો અને આ લાકડીનો પણ ફાયદો તમે ઉઠાવી શકો છો. તો આ લાકડી તમે મોટરની અંદર ના નાખો તો મેં કીધું એમ મોટર બળવાનું કારણ બની શકે છે અથવા કારણ બનવાનો ભય હોય અને વાયર બહાર નીકળી જ જાય તો એક બે વાયર ગમે તે બહાર નીકળી જાય તો મોટરની અંદર જે રોટર હોય છે એ અથવા અથડાવાથી મોટર બળી પણ શકે છે. એવા ઘણા બધા કારણો બની શકે છે અને આ સ્ટીક તમારે લગાવવી બહુ જરૂરી છે. તો તમે જોયું કે આ વિડીયામાં તમને સમજાયું હશે કે આ સ્ટીક ના હોય તો શું થઈ શકે છે. તો આ સ્ટીક નાખવી બહુ જરૂરી છે. આ તમે જુઓ, જે અલગ અલગ આવે, જે અલગ અલગ મોટર આવે તેમ અલગ અલગ સ્ટીક આવે છે. V9નું મોડલમાં અલગ અલગ આવે, જે V9ની જે જાડી સ્ટીક હશે. આ તમે જોઈ શકો છો, આ V9ની સ્ટીક છે અને આ V6ની સ્ટીક છે. આ તમે જોઈ શકો છો. તો એવા જેવી મોટરો હોય, આ તમે જો V4ની છે, આ તમે જોઈ શકો છો V4ની સ્ટીક છે. તો વિડીયોમાં સમજાયું હશે કે આ અંદર સ્ટીક ના નાખીએ તો શું થાય અથવા અંદર નાખીએ તો પણ શું થાય. તો વિડીયોમાં બહુ તમને સમજાયું હશે, આસાનીથી તમને સમજાઈ ગયું હશે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને મારી ચેનલને નવી ચેનલ છે એટલા માટે મને સપોર્ટ કરો, એટલે તમે તમારા ભાઈને આગળ વધારો. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને મળીશ બીજા નવા બ્લોગમાં. તો ચાલો.